હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારો બધાયનું અમારા પેલા ફેમિલી બ્લોગમાં સ્વાગત છે. ચાલો, હું તમને મારા પરિવારનો પરિચય કરાવું. આ છે ગ્રીવાના પપ્પા કમલેશ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમારા બધાનું અમારા ફેમિલી બ્લોગમાં સ્વાગત છે.
આ છે ગ્રીવા.
Hi friend.
ગ્રીવાબેનનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, તો ગ્રીવાબેન સ્કૂલે ચાલ્યા ને ગ્રીવાને આજે સ્કૂલે કાર્યક્રમ છે. શેનો કાર્યક્રમ છે ગ્રીવા?
હોળીનો.
ધૂળેટી રમવાનો છે ને?
હા.
આજે રંગે રમશે, કલરે ગ્રીવાને એ બધા. ચાલો ગ્રીવાબેન, સ્કૂલે જાશું ને હવે અત્યારે?
હાલો, ટાટા.
સવારનું બધું કામ કરીને હું થઈ ગઈ છું ફ્રી અને અત્યારે વાગી ગયા છે અગિયાર, તો રસોઈનો ટાઈમ થઈ ગયો, કેમ કે સવા બારે તો ગ્રીવા એના સ્કૂલેથી પાછી આવી જશે. તો હવે કિચનમાં આવી અને રસોઈની તૈયારી કરી લઉં. જોઈ શકો છો, મારી રસોઈ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. ગ્રીવાને તેડવા જવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો ચાલો ગ્રીવાને તેડી આવીએ નીચે પાર્કિંગમાંથી. ચાલો, ગ્રીવાબેન સ્કૂલેથી આવી ગયા. સ્કૂલે આજે હોળી રમવાની હતી.
હાલો ગ્રીવાબેન.
ગ્રીવાબેન જો કલરવાળા થઈને આવ્યા છે. મજા આવી હતી?
હા.
બહુ?
હા.
કેમ ગ્રીવા, મજા આવી હતી?
હા, અમે તો હે ને રમ્યા હતા, કોઈ મજા ન હે અમને.
બધા રમ્યા હતા?
હવ.
મજા જ આવી ગઈ ને તો?
બધાયને એને ઓલું કરી નાખ્યું, ભૂત જેવા થઈ ગયા હતા.
હે?
એટલે ક્રિસમસ અમુકને ભૂત ભૂત લાગતી.
ભૂત લાગતી હતી. હા હા. ચાલો ગ્રીવાબેન, શું જમશો?
લોટરી.
આવશે રોટલી? ગ્રીવા રોટલી ના ભાવે હો કમલેશ.
હે ગ્રીવાના?
ખાવું?
હા, ઓ બેરો લો.
તો ક્યારે દોડીને લઈ આવે, શ્રીખંડનું નામ પડે ને એટલે. હે, શાક દઉં ને?
હા. હાલો રમવું.
હાલો હાલો.
ગ્રીવાને ને પપ્પાને જયમાં પછી રોજ બોલે છે રમવાનું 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 બપોરે. ચાલો, કોણ જીતશે, ગ્રીવા કે પપ્પા?
એ
હાલો, પપ્પા આવટ.
ખાઈ દે ને ઓમ રમું રમું કરતી હોય.
પપ્પાને પણ બેઠા બેઠા રમવું, ગ્રીવાને ઊભા ઊભા રમવાનું કા?
ઊંચો થતો ના એટલે આવે, એને બોલ ના પહોંચે
હા, એલું એલું હો. ચાલો ગ્રીવા, હવે થોડીક વાર રમીને પછી સુઈ જવાનું છે હો. નથી સુવું, શું સુઈ જવાનું છે? ગ્રીવાને સુવું જ ના હોય. અત્યારે વાગી ગયા છે ચાર અને ગ્રીવાબેન ઉઠીને નાસ્તો કરવા બેસી ગયા, ગ્રેપ્સ ખાવા. ને આ બાજુ કિચનમાં મારા રસોઈનો વિડીયો પણ ચાલુ છે. આઈસ્ક્રીમનો બેચ બની ગયો છે. જલ્દી તમને આ રેસીપી બધાને મળી જશે આઈસ્ક્રીમની. ને આજનું વાતાવરણ તમે જોઈ લો, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. ગ્રીવા નાસ્તો કરીએ ત્યાં સુધી હું મારું કામ કરી લઉં, પછી એને હોમવર્ક કરાવી લઉં. અત્યારે હું મારું રૂટીન કામ છે તે કરી લઉં. ચાલો, અમે અગાસી ઉપર આવી ગયા છીએ. ગ્રીવા થોડી વાર રમી લઈએ, ઈને એની ફ્રેન્ડ, એટલે ફ્રેશ થઈ જાય થોડી વાર. ગ્રીવાને આખો દિવસ બોલ બોલ બોલ. કા ગ્રીવા? જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આ છે અમારું રંગીલું કેશોદ. અત્યારે વાગ્યા છે સાંજના સાત અને મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. જો તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.